ના ના, તો તું સામે જ કહી દો ને માં.
હે? દર્શન ભાઈએ કીધું.
માને હવન કરતા કરતા
શનિવારે નીકળવાનું. એટલે હજી કાલનો દિવસ.
આજે બપોરે રાત્રે વાત કરી છે.
ઉડાડે કે જે બટકું રોટલો નહોતો દીધો. સમય એ છે. આ જગદંબાનો કોણ ઓળખે? આપણે બધા છિદ્રો જોવા વાળા છે. આપણે શું છે? આપણે બધા આ જગદંબાના છિદ્રો જોવા વાળા છે. એટલે કે છિદ્રો ઢાંકવા વાળા જ નથી જો આપણે છિદ્રો ઢાંકી. એવું તો કોક કોઈનો જગદંબાના આશીર્વાદથી કોક કોક તમારા જેવા કે ભાઈ જેવા કે બહેનો જેવા હોય, સમર્પણનો ભાવથી સેવા કરી અને એ પૂર્વજન્મનું કાંઈક માતાજીને તમારું ઋણાનુબંધન હોય, બરોબર, તો થાય. નકર તો આખું બોટાદ ગામ છે.
સાચી વાત.
કાલે અમારે દવાખાનાથી કમ્પાઉન્ડર છે, દવાખાને બહુ આમ સેવાભાઈ, આમ તો આખો સ્ટાફ સેવાભાઈ, કે કાલે આવ્યા હતા. એ ઘણી એ જ વાત કરતા હતા કે આમ તો હું ગુરુને ઘણા સાધુને ગોતું છું, પણ ઓટોમેટિક સમર્પિત ત્યાં દવાખાના મને મળી ગયા.
મંદિરે માના દર્શન કરવા, ભગવાનના દર્શન કરવા જવું છે. એટલે કાલે એમ કહેતા હતા કે કેટલા સમયથી હું આમ ઇંતજાર કરીને મને દવાખાનામાં કે મળી ગયા. એવો ભાવ, એને ગુરુ ભાવ દર્શન કે મને એટલો ભાવ થયો કે જો મને જોતા જોતા જડ્યા.
અને એ તો આપણે માં કે દૈહિક પીડા છે એટલે સહેજે એની જગ્યાએ આપણે હોય તો વિચલિત થઈ જઈએ, પણ એ ડૉક્ટરને માને મળવાનું છે.
હા હા, ડૉક્ટરને
એ
હા,
મળવાનું છે.
હોસ્પિટલમાં માને પગ રાખવાનો. આ નીતિના ચોપડામાં બાર બીજના ધણીએ મહાદેવે લખેલું છે.
અચ્છા અચ્છા.
સાચી વાત.
નકર મહાદેવ ન પડ્યો તો એવો પવિત્ર ડૉક્ટર માને કેવી મળે?
હા, બહુ
અને અત્યારે તે
અને જે જે આ તમારી કસોટી તો ખરી જ માં, તમે તો ખરી જ આવી એમાં તમારી, પણ આ તો તમારા સેવકોની કસોટી છે.
હા, ભાઈ
કોણ ઊભું રહી શકે છે, કોણ સેવા કરી શકે છે, કોણ સમયસર માને ફેરવે છે.
હા, કેમ નહીં? અને આ સમયમાં જ દેખાય ને, આ સમયમાં જ ખ્યાલ આવે.
સાચી વાત. બધાને આવવાનું, લાવવાનું, લઈ જવાનું, કંઈક થયું, આ તે મૂકવું કરવું છે.
હા.
માને તો એમની એટલા બધા ઢીલા નથી જોઈએ. અને વાગ્યું છે ને, જે એમના આશ્રમના સેવક આપણે ઓલા હોટલ વાળા હતા, હા, એ પાછા ત્યાં જે માનસિક રીતે તૂટી ગયા હતા ને, એટલી પીડા અત્યારે નથી.
હા ગોવિંદભાઈ, હા, એટલી નથી, સાચું છે.
જે એ વખતે પીડા જોઈ હતી માને, જે માનસિક રીતે તૂટી ગયા હતા હૃદયથી, બરોબર. અને તો તો ભગવાન કૃષ્ણ કહે નહીં, ભાઈ તમને વાલા કોણ? અર્જુને પ્રશ્ન કર્યો, તમને કોણ અતિ પ્રિય?
હા,
કે મારો જે સેવક હોય ને એનો સેવક હોય ને એ અતિ પ્રિય. એને એમ ન કીધું મને રામદાસ માતાજી પ્રિય છે, એમ નથી કીધું.
હા.
એને એમ કીધું તું સેવા કરીને તું પહેલો મને પ્રિય છે. નકર એને પહેલા તો આ પ્રિય હોવો જોઈએ કે માતાજી પ્રિય હોવો જોઈએ, આપણે ન હોવો જોઈએ. એને કહ્યું મારો દાસનો દાસ મને પ્રિય.
દાસના દાસ વાલા.
જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. શંકર જેવા પિતા હોય જો, શંકર જેવા પિતા હોય જો, પાર્વતી જેવા માતા હોય જો, પાર્વતી જેવા માતા હોય જો, ગણેશ જેવા પુત્ર હોય જો, ગણેશ જેવા પુત્ર હોય જો, જેના ઘરે રિદ્ધિ સિદ્ધિના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે રિદ્ધિ સિદ્ધિના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. દશરથ જેવા પિતા હોય જો, દશરથ જેવા પિતા હોય જો, કૌશલ્યા જેવા માતા હોય જો, કૌશલ્યા જેવા માતા હોય જો, રામજી જેવા પુત્ર હોય જો, રામજી જેવા પુત્ર હોય જો, જેના ઘરે સીતાજીના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સીતાજીના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. અજમલ જેવા પિતા હોય જો, અજમલ જેવા પિતા હોય જો, મીનળ દે જેવા માતા હોય જો, મીનળ દે જેવા માતા હોય જો, રામદેવ જેવા પુત્ર હોય જો, રામદેવ જેવા પુત્ર હોય જો, જેના ઘરે નેતલ રાણીના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે નેતલ સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. જેના ઘરે સાધુ સંતોના સન્માન, એના ઘરે આવે છે ભગવાન. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તમે વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. સમરણ કરો તો સીતારામનું રે, બીજું સમરણ ના હોય જો. સમરણ કરો તો સીતારામનું રે, બીજું સમરણ ના હોય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને.